લાવ્યા છે. સમય આવે, સમજણ આવે અને પ્રભુ સંપત્તિ દે તો થોડાક પીછા ખેરવી નાખવા. એ પીછા ખેરશો ના તો ભગવાનના મંદિરની સાવરણી બનશો. એ પીછાથી તમે બીજાની નજરો ઉતારશો. ફરી એક વખત કહું, મંદિરો બનાવો, જરૂર બનાવો, તમારે જે કંઈ કરવું એ કરો, પણ અહીંના જે ગરીબ માણસો છે એના માટે તમને આમ પ્રેરણા થાય, કોઈને ખબર ન પડે એમ એક વર્ષનું એને રાશન આપી દેજો. આની મહત્તા છે, આ બહુ જરૂરી છે. હવે 2 દિવસ રહ્યા, હું તમને અપીલ કરું, આ કદાચ કોઈ અપીલ નહોતી કરવાની, પણ હું આપને વિનંતી કરું કે પ્રભુ તમને સંપત્તિ આપી હોય, સમજણ આપી હોય તો આવું કરજો. આ ગરીબ કાળા લોકો છે એના છોકરાઓની ફી ભરી દેજો. કાલ હું એક માણસ પાસે બેઠો બેઠો, મને સ્વાહિલી આવડે નહીં અને ગુજરાતી આવડે નહીં, પણ અમે બે બહુ મથ્યા, ડોડા શેકાઈ રહ્યા ત્યાં સુધી બે જણા મથ્યા, મકાઈ શેકતા રહ્યા અને હું વાત કરતો રહ્યો. કેટલા ગરીબ માણસો છે. આપણું કર્તવ્ય નહીં એ ભૂમિ ઉપર જો તમે ફાલ્યા ફૂલ્યા હો, એ ભૂમિ ઉપર તમે સમૃદ્ધિ કમાણી હોય, એ ભૂમિ ઉપરથી તમે ડોલરને પાઉન્ડ બીજા દેશમાં ફેરવ્યા હોય, આ ભૂમિ તમારી પાસે દાણ માગે છે. અને દાણ ચૂકવવું જોઈએ મારા બાપ, અને એ કોઈને ખબર ન પડે એમ ચૂકવજો. માલિક બહુ રાજી થશે. મને બિચારો કાલ કહેતો બાપુ 8 છોકરા, 4 દીકરા 4 દીકરી. તો એને પૂછું કે એ થોડું ગુજરાતીઓની સાથે રહ્યું ને એટલે થોડું બિચારો સમજતો હશે, એટલે આમ થોડું મારું એનું હાલ્યું અમારો સત્સંગ અડધો પોણો કલાક. હું પૂછતો હતો તારા છોકરાઓની ફી કેટલી થાય, એને યુનિફોર્મનું શું થાય, બહુ કઈ વાત કરતો હતો. હું સમજુ છું કે બહુ ગરીબી માણસને ચાલાક બનાવી દે છે, માણસને ધૂર્ત બનાવી દે છે, એ પણ આઈ નો, માણસને ચાલાક બનાવી દે, માણસને પછી ખોટું કરતા શીખવી દે, લૂંટફાટ કરે, એ બધું આવે, એ બધું થાય, વ્યસની બનાવી દે, શરાબી બનાવી દે, એ બધું થાય, પણ એની સામે નહીં જોવાનું, આપણે આપણું કર્તવ્ય બજાવવાનું. હે મારા ભાઈ બહેનો, પ્રભુએ તમને આપ્યું હોય તો ક્યાંક દૂર એક વખત ગાડી રવિવારે લઈ જઈ ઝૂંપડાવાળાને ભેગા કરી અને એના છોકરાને યુનિફોર્મ સીવડાવી દેજો, અને પછી તમારું એડ્રેસ નહીં આપજો, નહીતર પછી માણસ જીમી પ્રતિલાભ લોભ અધિકારી તમારા તમારા ખબર ન પડે એમ પાછા જતા રહો. એના ઘરમાં કેટલી વસ્તુ જોઈએ, મકાઈનો આટો અને બાફેલું બધું ખાય ને એ લોકો બાફેલું ખાય. ક્યારેક સમજણ આવે ત્યારે ગાડી લઈને જાજો અને મહિનાનું રાશન આપીને ભાઈ આવજો, પગે લાગ્યો, હે મારા કાળિયા ઠાકર આ તું ખાજે. આ બધું કરવાની જરૂર છે. હા, અને ભારતીયો આ નહીં કરે તો કોણ કરશે? આ કરજો.